નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ભારત સરકાર દ્વારા ભારતની ટોચની પાંચસો અગ્રણી કંપનીમાં બેરોજગાર ઉમેદવારો માટે pm internship યોજના અમલમાં આવી છે, જેમાં એકવીસથી ચોવીસ વર્ષની વયમર્યાદામાં ધોરણ દસ, ધોરણ બાર, આઈટીઆઈ, ડિપ્લોમા તથા ગ્રેજ્યુએટની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોને ભારતની ટોચની પાંચસો અગ્રણી કંપનીમાં બાર માસ માટે internship યોજનાનો વિનામૂલ્યે લાભ આપવામાં આવનાર છે. Mahisagar જિલ્લા રોજગાર કચેરી દ્વારા pm internship યોજનાનો લાભ મેળવવા ઈચ્છતા બેરોજગાર યુવક યુવતીઓએ સત્વરે ઓનલાઈન ફોર્મ ભરવા જણાવવામાં આવ્યું છે. આ યોજનામાં ભારત સરકાર દ્વારા રૂપિયા પિસ્તાલીસો અને કંપની દ્વારા રૂપિયા પાંચસોની માસિક સહાય આપવામાં આવનાર છે. ઉપરાંત દરેક ઇન્ટર્નને સરકાર દ્વારા પ્રધાનમંત્રી જીવન જ્યોત યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાનું વીમા કવચ પણ આપવામાં આવશે.